ચલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલો જમવા.
આજે બપોરે ચાલુ કરીએ vlog. અને શાક રોટલી, શાક છે આજે ચણાનું.
ચણાનું શાક ને રોટલી છે, રસ.
ચણાનું શાક, રોટલી, રસ. રસ અંદર છે.
હા,
આજે રસ કાઢ નાખ્યો. એ છેલ્લી છેલ્લી જે ઓલી કેરી પાકી હોય, થોડી પોચી થઈ ગઈ હોય ને, એની ચીર કે એવું ન ભાવે એટલે. અને આજે છે ને સવારથી એમ ફ્રી થઈ ગયા હતા ઘડીક રહીને, પણ પછી થોડા ઘણા કામ હતા એટલે. અને આજે અમારા બાર ઓટલા થોડાક રિપેરિંગ કરવા આવ્યા હતા, મતલબ આવ્યા એટલે કરે છે હજી.
પેલા હાંધા ખુલી ગયા હોય ને,
સાંધા ને બધું ખુલી ગયું હોય, ઝાડવા રહીએ એટલે મૂળિયાને અંદર જાય એટલે તો એ બહારનું કામ હાલે છે, અમે અંદર છીએ બધા. અને જેઠિયો બનાવીશ ખીચું.
ખાવ હોય જાજો બધાય.
મારા ભાઈ ત્યાં જમવા બેઠા છે, નાનો જેઠો ત્યાં બેઠો છે.
મારો નાનો જેઠો જમે છે.
અને અહીંયા અમે રસ અને શાક અને રોટલી. તો આવી જાજો બધા જમવા.
જમવા પધારો, જમવા પધારો કોઈ મહારાજ.
કેમ હે? હવ જો બાર ઓલા દેખાતા હોય તો આંટી ત્યાં કામ કરે છે. ભેળ ને ચા દૂધ. હારી બેની જ પૃથુ. હે, મેં ટેસ્ટ નથી કરી હો.
કાચી કેરી તડકી નાખ તો બહુ
આ ઓલું ઓન છે ને પૃથુ, તારા આંખમાં એવું આવે છે.
જરૂર લે.
ના ના,
ગરમી છે બહુ આજે, બારે બેહાય એમ નહીં.
બહાર જવાય વાંધો નથી, આમથી ધૂળ ધૂળ છે, ઓલા બધું કામ કરે છે ને બહાર ઓટલા હરખા કરે છે ને એટલે.
છે કામ હાલે.
તો ભેળ ને ચા ખાતા જઈ, તારક મહેતા જોતા જઈ.
હા, જેઠાલાલ.
એ લોકોને ચા આપીને આપણે લીધી. આવી જ ભેળ.
ના, મારે નથી ખાય, તમે ખાઈ લો. પણ મને સાંજે જમવાનું તો હાલે, એટલે તોય મને ન ભાવે ત્યારે.
સાંજે તો હજી ઘણી વાર છે. શું છે સાંજે? હે, ભૂલા નથી કાંઈ?
Garlic bread.
જો
કાંઈ નહીં, દૂધી દાળનું શાક કરી નાખું, સોળીને ખાઈ લેવાનું.
ગઈકાલે છે ને વિવેક ગયા પીઝા લેવા તો 1.5 કલાકનું વેઇટિંગ હતું. તો ઈ કે મારે ને મમ્મીને નહોતું ખાવું, તે કે તું ને મમ્મી ઘરે જમી લો, અમે 9:30 જાશું. મેં કીધું પછી થોડી કાંઈ ખવાય કા, કાલનું બાકી રહી ગયું ને આજે માંગે છે.
તો જ ખવાય નહીં, પછી કેટલું કયું ટાઈમ થઈ જાય, 10, 10:30 જેવું થઈ જાય ત્યાં જાય ત્યાં.
હા
પપ્પાએ કીધું.
હું
પપ્પાએ જ કીધું છે.
હા, જો આ બધા સાંધા છે ને એ ખુલી ગયા હતા ને એ બધા રિપેર કરાવ્યા અને પાછળ ચોકડીમાં થોડુંક સરખું કરે છે. અને અમે છે ને બેઠા બહાર, કેમ કે અંદર ગમે એવું નથી, એટલે બધું ગંદુ છે, પણ અહીંયા અમે તો ઘડીક વાર બેસીએ. હજુ એક પિમ્પલ થયો છે, કેરી નીકળી. <laughs> આવો તો મમ્મી, શું થયો કાંડ?
એ માસી આવ્યા ને પોતા મારવા, તેને પાણી પીને ગ્લાસ ધોયો ગેંડી માટે પાણી.
બાર ચોકડીમાં કામ ચાલુ હતું ને એટલે એણે એમ કીધું કિચનની સિંકમાં પાણી ઢોળતા જ નહીં એમ. તો માસીને બિચાર કામવાળા માસી અત્યારે આવ્યા ને પોતા મારવા, તેને ખબર નહોતી ને, તો એણે છે ને નળ ચાલુ કર્યો કિચનની સિંકનો, તે ઓલા બાર એ બિચારાએ કર્યું હતું ને બધું ધોવાઈ ગયું. ફરીથી કરે છે હવે, ફરીથી કરે છે.
ધોવાય ગયું ને, ધોય જ જાય ને
તો કઈ બોયલા નહીં, હારે કહેવાય ને રાડા રાડ બોલાવે બિચારા. માસીને બિચારાને ખબર નહોતી એટલે એને ઓલા પાણી પીને ગ્લાસ વિછોડો, હાથ ધોયા અને વળી પાછું ઢોળાણું તેને પોતું ફેરવું,
એમ. હા, એ પાછા ધોવા નતા કે હું ગઈ તો સારું.
હજી પોતું ત્યાં ધોત બધું વયું જાત. આવું છે, એને નહોતી ખબર કે અંદરની સિંકનું પાણી બારું આવે છે.
હા, ખ્યાલ ન હોય તો એમ જ થાય.
બેઠા બેઠા ટાઈમ પાસ કરીએ છીએ. હવે કીધું પોતા ચોકડીમાં ધોવા નહીં આવતા, ઉપર ને ઉપર ધોઈને આવજો.
પછી કાલ હારા થયા હાટે ધોઈ નાખશું આપણે.
કાલ હારા ધોશું ઈ તો એમ જ ને. ચલો હવે છે ને જો પછી લોકો ગયા ને પછી અમે બેઠા હિંચકે, વિવેક આવી ગયા હતા, પછી બેઠા હતા હિંચકે. હવે 7:30 થયા છે. તો એ લોકો વોશરૂમ વારે વારે અંદર ને એમ આવતા હતા ને એટલે આમ બધું ગંદુ થયું હતું. અને એ લોકો કામ કરીને ગયા ને પેલા માસી કામ કરીને જતા રહ્યા હતા. એટલે પછી જો હોલમાં પોતું માર્યું ને ચોખ્ખું કરી નાખ્યું બધું. કેમ હવે આજે ત્યાં કિચનમાં આમેય અમારે આજે પીઝા આવવાના હતા ને આજે અમથી રસોઈ ત્યાં થશે નહીં, કેમ કે બેઝિન યુઝ નથી કરવાનું, એનું બધું પાણી બહાર જાય ને એટલે હું આ પાઇપ બહાર છે. તો આજે અમથી રસોઈમાં રજા હતી તો પીઝા લેવા ગયા છે વિવેક. કેમ આવે પછી ખાઈએ, pizza party કરીએ આજ.
અને પીઝાની અંદર વેટ છે અને ચોકો લાવા
વિવેક કહીને ગયા છે ને કે ચોકો લાવાઈ લાવીશ એમ, એટલે પીઝાની વેટ છે ને ચોકો લાવાની છે. તો હે ને આવું બધું ચાલે છે.
આખું ઘર મજા.
મજામાં, બધા મજામાં. કે
આજે છોકરાઓને ખાવા હતા ડોમિનોસ.
અહીંયા રસોઈ બને એમ નહોતી,
હા, બોલો દિવલો.
એમ નહોતું, અમને ખાવું છે.
બે ભેગું થયું.
ચોકોલાવા પીઝા, આનો પીઝો.
બાનો જૈન છે ને એટલે.
અને અમારું
મમ્મી હું ગ્લાસ લઈ ઠીક એક ઓછો હતો.
આવો બધા ગરમ ગરમ પીઝા જમવા.
મજા?
મજા જોઈ.
હાલો જમવા બધા.
હા, ચાલુ કરો મમ્મી ગરમ ગરમ.
ઓલું આ
આ નખાશે અને આપણું ઘરનું ઓરેગાનો નાખો. પૃથ્વી કે પૃથ્વી ક્યાં લે જાય
તો ઓલો ઓરિગેનો લઈએ તો આપણું.
ફ્રીઝરમાં આપણું ઘરનું છે ને ઈજામાં દીકરો.
લે લઈ આવો.
ચાલો હવે ગરમ ગરમ ખાઈ લઈએ. અહીંયા ચાલુ છે અમારે જેઠાલાલ અને
તમારો મોળો
ના જો ને મરચાં રહ્યા જીરા ઓલા બે છે.
અહીંયા બધા એન્જોય કરે છે. એ દેવલું કેવી લાગી? ખાઈ જાજો આખી.
મારી ફેવરેટ શાક આજે.
એમ હું જમી લઈએ.
મારી એવી લાગી આ ગાર્લિક બ્રેડ કે. ચાલો હવે અમે ગરમ ગરમ જમી લઈએ. તો અહીંયા બધાનું થઈ ગયું ચાલુ અને અહીંયા હજી અમારે કટિંગ કોમ્પિટિશન ચાલુ છે
પતી જાય ને કા મમ્મી? એ પછી ઓલામાં ભરી દેવાય.
વિથ જેઠાલાલ ચંપકલાલ ગડા.
મહેરબાની કરકે આપ દૂર રહે કે નહીં નહીં પાસ આઈએ.
ચાવીને ખાજો પૃથુ. ના લેવાનો મન તો હરખમાં. લે પીસ લે, આમાંથી ચાલુ કર એકાદ. લાવ અહીંયા પીસ આપું.
આ વાળું જૈન છે,
ના થઈ ગયું તારું કટિંગ?
થોડાક રહ્યા છે. પંખો ફાસ્ટ છે ને ઉડે છે
કર નાખો એક પોઈન્ટ ધીમો.
તો બહુ ગરમી થશે.
જમો જમો બધા જમી લ્યો. બસ હવે એટલું ઇનફ છે.
અરે આને પછી એને ઓલામાં ભરાઈ જાય, રાખવું ક્યાં?
બોટલમાં ભરી દેવાય ને.
લઈ લીધું જાતે દીવાને કોઈ
લેવું હોય તો લઈ ને. ભાખરીમાં જ વાંધો આવે મારે
હા,
સાચું કીધું.
કે સાચું કીધું એ કે.
કાલે એમ કહું વેઇટિંગ હતું તો આવ્યું નતું, કેવી રે ભાખરી ખાવા
હા.
કાલે પણ 1.5 કલાકનું વેઇટિંગ હતું ઉપર.
રાડો રાડો. આજે ટાઈમે છે,
પણ આજે લખ્યું હોય છે, આજે આપણે ચોકડીમાં ચાલુ થાય એમ નથી ને.
ઈ તો વાત છે. એટલે સારું થયું કાલ ન ખાધું, પછી રોજ ન ગમે.
તો જમી લીધું ને આજે અમારે આ બેઝિન છે બંધ, તો અમારે અહીંયા બધું વોશિંગ ચાલે છે. કેમ
કેવું લાગે?
કેવી ફિલિંગ આવે છે આજે?
ગમે નહીં, નવું નવું નાનું નાનું લાગે.
નવું જ લાગે ને. આ બંધ એટલે છે કેમ કે આજે બહાર ચોકડીમાં થોડુંક કામ કરાવ્યું એટલે.
એ તો કીધું મેં બતાવ્યું, પણ એમ કહું છું કે એટલા વાસણ છે,
થોડાક જ છે કે બહુ બધા છે?
આટલા જ છે. જોવે.
મજા આવી?
બહુ ન મજા આવી આજે.
એમ?
આ ડોમિનોઝ નો ટેસ્ટ જ નહોતો,
તો કોનો હતો?
વાંદરા જેવા હતા.
અહીંયા બધા હોલમાં જઈમાં આજે. અહીંયા હતું અમારું તારક મહેતા ચાલુ અને અહીંયા છે અમારું વોશિંગ ચાલુ. ફેંકી આવ્યા.
હા હો, મેં કહેવા કશું. કચરાની બોલ છે ને, હું નીચે ઉતરું તો અંબી ગઈ ઉપર વાળો છે ને, એટલે નહીં ઓલે સવારે.
सबको देख देख कर चिढ़ाने का मजा आता है।
તો કેટલા 11 વાગ્યા છે અને સૂઈ જાતી હતી, પછી યાદ આવ્યું કે વિડીયોનો એન્ડ કરવાનો બાકી છે. તો મેં હમણાં એક બે કમેન્ટ વાંચી કે દિતિ શાહ કે છે એ એમ કહે છે કે પૂરીની રેસીપી આપજો, તમે જે બનાવીને એ. તો મેં જે પૂરી બનાવીને એ પૂરી થઈ ગઈ છે. તો હવે આજકાલમાં કાલ પરમ દિવસે શનિવારે કદાચ હું બનાવીશ, તો ત્યારે એ દિવસે હું પાક્કું રેસીપી આપી દઈશ. અને ઘણા લોકોએ આજે કમેન્ટ કરી છે કે એક પિનલબેન છે, કોઈક જયદીપભાઈ છે કે અમે વાટ જોતા હતા કે vlog કેમ નહોતા આવતા એમ. તો એમ કે શૂટ થતું હતું પણ પછી મુકાતું નહોતું ને કોઈ કારણથી એન્ડ ન થાય ને પછી રહી જતું હતું. અને આજે અમે ડોમિનોઝ પીઝા ખાધા, તો જોડે શું લાવ્યા હતા ને શું કહેવાય, ચોકોલાવા. તો એ અમે બધાએ પીઝા ખાઈને તરત ચોકોલાવા ખાઈ લીધું હતું, કેમ કે પછી એમ બી બહુ મોડું થઈ ગયું હતું. પછી સૂતી વખતે મેં કીધું ક્યાં ખાવું એમ, એટલે અમારા બેનનું બાકી રહી ગયું હતું. તો જો એ લાવી છે ને અત્યારે, તો સ્પૂન ભૂલી ગઈ હતી, એ લેવા ગઈ હતી. અને હમણાં બેનને વેકેશન છે ને એટલે એને ચસ્કો લાગ્યો છે કે ઉપર રૂમમાં સૂવું છે એમ. એટલે હમણાં 2-3 દિવસથી ઉપર રૂમમાં અહીંયા ઉપર સૂવા આવે છે. તો દીવા તાર બેડ ઉપર આવતું રહેવું તો હું ગાદલામાં આવતી રહું?
નહીં, અહીંયા મજા આવે.
નહીં, અહીંયા જ મજા આવે. ઈ એમ કહે છે કે છેલ્લે ખાવાની મજા આવે, બધા મને જોવે અને હું એન્જોય કરું, ચીડાવાની મજા આવે એમ. તો ચલો આ સાથે આ વિડીયોનો એન્ડ અહીંયા કરીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો
એમ નહીં, આમ છેલ્લે ખાઈએ ને તો બહુ મજા મજા ફીલ થાય આમ.
મજા મજા ફીલ થયો. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.
અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મળીએ કાલે નેક્સ્ટ vlogમાં.
Good night.
પાછળથી શેઠનું ગુડ નાઇટ આવ્યું છે.